ભાઈ, આજે હે ને બોમ્બે સ્ટાઇલ vadapav બનાવ્યા છે. જોઈ લ્યો, આ vadapav ની સાઈઝ જુઓ તમે. આ મેં ચીઝવાળા કર્યા છે. જો, વચ્ચે ચીઝ નાખ્યું છે અને આવડું મોટું વડું હે ને. આ વડું તમને ખોલીને દેખાડું, જોઈ લ્યો, ગરમા ગરમ, સમજ્યા? આ જો, આ સૂકી ચટણી કરી છે અને આ કુંભણિયા સ્ટાઇલ છે ને છે, આ ડુંગળીના ભજીયા છે, કુંભણિયા સ્ટાઇલ.
કાંદા.
જો, આ લાગે જોરદાર. જો, પપ્પા ખેંચે છે. કેમ છે પપ્પા, ભજીયા ને એ બધું?
જલસો લાલા જલસો મારા વાલા. જો આમાં આ કાંદાના આપણે કહેવાય ડુંગળીના એ ભજીયા ખાધા હોય.
કુંભળિયા, હા, ડુંગળીના.
આ તમે ભજીયા સિસ્ટમ જુઓ, તમે ઓરિજિનલ ભજીયા, એની સામે તમારે જુઓ વડા આવડા મોટા મોટા, અને એમાંય vadapav મળી જાય, moj પડી જાય હો મારો વાલો,
આવડું મોટું vadapav હે ને મુંબઈમાં મળે. આ અમે હે ને શેકીને ખાય, બાકી મુંબઈમાં મળે કોરે કોરું, ખાલી વડું નાખીને દે. પણ આવે moj, સમજ્યા, બન્યા એવા જ કમ્પ્લીટ.
moj પડી ગઈ ભાઈ.
હા.
બનાવો અને ખાઓ, અને ઘીરે જ બનાવજો હો મારો વાલો.
હા.
હા, ભારી મજા આવે.